આમ કંઈક મોટું ઘર બનાવવાની ઈચ્છા ખરી? સમજી લો કે જો તમે કીધું કે નથી, યા અત્યારે તો આ વર્તમાન સ્થિતિમાં ઊભા છો, તમે ક્યાં છો અત્યારે? જે સ્થિતિ છે એ પણ તમારે અત્યારે જે છો ને એ વર્તમાન સ્થિતિ છે. તમારી પાસે એમ કહો કે પૈસા નથી, બરાબર? એ વર્તમાન સ્થિતિ છે, એ ઊભા છો તમે અહીંયા. પૈસા જોઈ આવે તો વાંધો
આવે તો કઈ વાંધો,
હા તો વાંધો. એ આ છે પુષ્કળ પૈસા, આ છે. મેં બોલ્યો ને પુષ્કળ પૈસા, એ ક્યાં છે? આ છે. ગાડી આવે તો
ગાડી આવે તો
એ આ છે. પછી અમારા બેનને પાંચસો ગ્રામ હોનું થાય
તો વધારે સારું,
તો એ આ છે. છોકરાઓ બહુ સારી જગ્યાએ ભણે તો
તો પણ સારું,
એ બધું આ છે. પછી દુનિયા ફરવા જાવ તો
તો પણ સારું પડે. હા,
એ બધું આ છે. જુઓ પરસોત્તમભાઈ, બધા ધ્યાન આપજો, આપણે ક્યાં લોચા મારી, આપણી પાસે શું કામ નથી. તમારી પાસે જ્ઞાનની કમી નથી, પ્રતિભાની કમી નથી, મહેનતની કમી નથી, બધા રાત દિવસ કામ કરો છો, પણ શું કામે નથી હમણાં સમજ પડી જશે. હવે પરસોત્તમભાઈ, તમારે છે ને અહીંથી પગ નહીં ઉપાડવાના અને અહીં ચડી જાઓ.
પગ નહીં ઉપાડવાનો, ચડી જવાનો. મારા બાપુ નો બે શકે ચડી, મારા બાપુ નો ચડી શકે અહીંયા
આમાંથી કોઈને બોલાવી
કોઈ પણ આવે નહીં, અહીં જ્યાં ઊભું હોય ને એથી નો બે શકે અહીંયા.
એવું? હા, પાકું? હા, તો હું તમને એ જ કહેવા માંગુ છું કે જ્યાં સુધી જીવનમાં નથી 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 નથી, આ નથી નથી તો તમે છે ઊભા છો નથી નથીમાં, એ જ્યાં સુધી મગજમાંથી મૂકશો નહીં, આને પકડશો નહીં, ત્યાં સુધી ઉપર ક્યારેય કોઈ દિવસ પહોંચશો નહીં.
યસ.
હવે બોલો નથી, હુંય નહોતો, નહીં હુંય નહોતો, મારા બાપા સાવ ભણવાના પૈસા નહોતા. પ્રયાસ કરશો તોય તમે તમારી જાતને જે શ્રાપ આપી રહ્યા છો વાત વાતમાં, એ બંધ કરો. કોણ છે પરિવારમાંથી ભેગું કોણ આવ્યું? સારું થયું તમે નસીબદાર છો કે આખું ફેમિલી આવ્યા છો. હવે આવું બોલવા ના દેતા.
અને ઘરમાં આ પ્રયોગ ન કરતા, જો સ્થિતિ બદલવી હોય તો. ઈશ્વરને કાંઈ ખબર પડતી નથી કોણ બોલે છે, ક્યાંથી બોલે, શું બોલે, એને કોઈ લેવા દેવા નથી. એ તમારા હુકમનો પાલન કરે છે, એ સિવાય એની પાસે કોઈ રાઈટ નથી. તમે પ્રેમથી બોલો, ગુસ્સામાં બોલો તો વધારે તરત જ કામ કરી નાખશે. નથી, આ આ જગતની અંદર મહેનતની કમી નથી, પણ પ્રોબ્લેમ એ છે પરસોત્તમભાઈ કે નથી નથીનું લિસ્ટ હજારો વાર બોલે છે માણસ. શું મેળવવું છે ને એને પાંચ વાર નથી બોલતો. તો જે મેળવવું છે એનું ચિંતન કરો, જે નથી એનું ચિંતન કરશો તો પ્રકૃતિ ક્યારેય તમારી પાસે થવા જ નહીં દે. આખો દિવસ આ છોકરો કંઈક માગે નથી, છોકરી માગે નથી, ઘરવાળી માગે મૂડ નથી. તમને નથી કહેતો, આ બધાની વાત છે. હા કે ના? વાતું કરવી, માંગ્યા કરવું. તેથી પરસોત્તમભાઈ માટે એકવાર જોરદાર. તો.